સવલ હોસ્પિટલમાંથી મળ્યા બે નવજાત બાળક એમરજન્સી વોર્ડના ટોયલેટમાંથી અધૂરા માસે જન્મેલા બે બાળક મળ્યા આશરે ચાર મહિનાના બે બાળકો ટોયલેટમાંથી મૃત મળી આવ્યા સત્તાવીસ વર્ષીય મહિલાએ વહેલી સવારે ટોયલેટ થઈ ત્યારે બ્લીડિંગ થતા ઓવર્શન થયું તેંડોલી વિસ્તારમાંની સત્તાવીસ વર્ષીય મહિલા સાથે બની ઘટના અધૂરા માસે જન્મેલા બે બાળકોના મોત મહિલા હાલ વોર્ડમાં સારવાર હેઠળ મહિલાને કયા કારણોસર ઓબોર્શન થયું તે તપાસનો વિષય મને મળેલ વિગત મુજબ ડિંડોરી વિસ્તારની એક મહિલા સવારે સાડા સાત વાગે આવેલી આશરે સત્તાવીસ વર્ષની ઉંમર અને એ ટોયલેટ જવા ગઈ અને ત્યાં એને સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું એ બચ્ચા લગભગ અધુરા માસના હતા આશરે ચાર માસની ત્યારબાદ ગાયનેટના ડૉક્ટરો તરત જ કેઝ્યુઅલટીમાં આવી ગયા હતા અને એ મહિલાને લેબર રૂમમાં લઈ ગયા હતા એની ત્યાં સારવાર ચાલુ છે અને બચ્ચાને પણ એમને ત્યાં આગળ લઈ ગયા છે અને એમને એક આપી દેવામાં આવશે બાળકો તો મૃત હાલતમાં છે અધુરા માસના છે ચાર માસનું બાળક જીવી શકવાની શક્યતા ખૂબ ઓછી હોય મહિલા જીવિત છે ને તંદુરસ્ત છે અને એની સારવાર ચાલુ છે એ મહિલાની તપાસ કરતા ખ્યાલ આવી શકે એને બ્લીડિંગ પીવી એટલે બજાયન માંથી બ્લીડિંગની કમ્પ્લેન સાથે આવેલું અને થ્રેટ એન્ડ એબોર્સન જ હશે એટલે સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું